નમસ્કાર મિત્રો, અત્યારે આપણે હળવદ શહેરમાં જ છીએ અને હળવદ શહેરના બસ સ્ટેશનમાંથી અત્યારે એક નવથી દસ વર્ષનું એક બાળક છે, આ બાળક મળી આવ્યું છે. આ બનાવની જાણ જે છે સેવાભાવી હળવદના જે સેવાભાવી યુવાન છે હાર્દિકભાઈ મારુડા, તેઓને થતાં તેઓ દ્વારા આ બાળકનો જે કબજો લઈ અને એના પરિવારજનોને એની શોધખોળને કરવામાં આવી રહી છે. વધુ વાત થોડીક હાર્દિકભાઈ સાથે કરી એ પહેલાં આ જે બાળક છે બાળકને બતાવીએ આપણે કે જો કોઈ મિત્રો આને ઓળખતા હોય તો એના પરિવાર સુધી આ વિડીયો પહોંચાડજો. એક આપણે આમાં કોન્ટેક નંબર પણ મિત્રો આપ્યો છે, એટલે એ કોન્ટેક નંબર ઉપર તમે હાર્દિકભાઈનો સંપર્ક પણ કરી શકો છો. આ એક એક મિનિટ થોડોક આને બતાવો તો પછી ઊભો રહે, એક જ મિનિટ હો, એક મિનિટ ઊભો રહે. આ મિત્રો જો કોઈ આ બાળકને ઓળખતા હોય, આમ ગભરાઈ ગયો છે કારણ કે આજે સવારથી મળી આવ્યો છે, એટલે એને પણ ક્યાંક એવું છે કે આ બધા કોણ છે અજાણ્યા, પાછો નાનું બાળક છે મિત્રો. એટલે આ બાળક છે, જો કોઈ આને મિત્રો ઓળખતા હોય તો એના પરિવાર સુધી આ વિડીયો પહોંચાડજો, એના પરિવારનો સંપર્ક કરાવજો. આમાં કોન્ટેક નંબર જે છે એ પણ આપણે ઉપર લખેલો છે, એટલે એ નંબર ઉપર કોન્ટેક પણ કરજો. આપણે થોડીક હાર્દિકભાઈ સાથે વાત કરી. હાર્દિકભાઈ, કેટલા વાગે બાળક મળ્યો હતો અને શું?
સવારે સાત વાગે મને ફોન આવ્યો હતો કે એક માસૂમ
આને આને બેવરાવો બેવરાવો બેવરાવો, અહીંયા બેવરાવો, વાંધો નહીં, અહીંયા બેવરાવી દો. ઓલા પણ ઘડીક બેવરાવી દો, ગભરાઈ ગયો બધાને જોઈને. પાણી પીવરાવો, બેવરાવો, એટલે બેવરાવી દો બસ. હાલ શું શું આની માહિતી હતી?
સવારે સાત વાગે મને ફોન આવ્યો કે માસૂમ બાળક મળી આવ્યું, એટલે તરત જ અમે ત્યાં ગયા. એટલે અતિ ખરાબ હાલત હતી અને ત્રણ ચાર દિવસથી બસ સ્ટેન્ડમાં રહી છે એવું જાણવા મળ્યું છે અને એની કેપેસિટી નથી, એટલો ગભરાઈ ગયો છે, કારણ કે નવ વર્ષની ઉંમર છે અને બહુ કવાંટ બાજુ જણાવે છે કે હું કવાંટનો છું એમ. હવે શું પરિસ્થિતિથી અહીંયા આવી ગયો હોય ના,
એટલે એને અહીંયા બસ સ્ટેશનમાં કેટલા દિવસથી હતો?
ત્રણથી ચાર દિવસથી હોય એવું જણાવે.
એકલો?
હા, અને ખાધું પણ નથી ત્રણ ચાર દિવસથી, એવી પરિસ્થિતિ છે.
હા, એટલે તમને આજ મળી આવ્યો એવું?
હા, મને સાત વાગે ફોન આવ્યો કે હાર્દિકભાઈ આવી પરિસ્થિતિ છે, એટલે તરત જ અમે દોડી ગયા અહીંયા.
એટલે આમ વાત કે એવું કંઈ કરે
અને અત્યારે હા વાત કરે છે, થોડી ઘણી કરે, પણ માંડ માંડ હાંચ્યો છે અને ચક્કર આવે છે ને એવું બધું કહે, કારણ કે ત્રણ ચાર દિવસથી ખાધું.
તો પછી ચિલ્ડ્રન હોમમાં કે એમાં હળવદ પોલીસને કોઈને ફોન બોન કંઈ કરીને જણાવ્યું હતું?
હા, મોરબી બાળ સુરક્ષા ચિલ્ડ્રન હોમમાં ફોન કર્યો છે અને ત્યાં એક હજાર અઠ્ઠાણું નંબર ઉપર ત્યાંથી ગાડી નીકળી ગઈ છે.
ઓકે,
બાદ એની સારવાર માટે ત્યાં સાચવ્યું છે બાળકને.
હમ બરોબર. એટલે ખાસ મિત્રો અમે વરી પાછા કહી કે એમાં આપણો નંબર એ આપેલો છે, હાર્દિકભાઈ મારુડાનો જ નંબર છે. એટલે જો ક્યાંય તમને આ બાળકના કોઈ વાલી વારસ મળે અને કોઈ આ બાળકને કોઈ ઓળખતા હોય કે આનો દીકરો છે, તો પછી એમાં કોન્ટેક નંબર પણ આપ્યો છે, એટલે એ નંબર ઉપર તમે ફોન કરશો, પછી ભલે આને પોલીસ સ્ટેશન સોંપે, બાળ સુરક્ષાવાળા લઈ જાય કે પરંતુ એનો કોન્ટેક્ટ થઈ જશે. એટલે દરેક મિત્રોને પણ વિનંતી છે કે જે મિત્રો આ વિડીયો જોવે છે એમને પણ એક વિનંતી છે કે આપણા વિસ્તારમાં આજુબાજુમાં, કારણ કે હળવદમાં મોટાભાગે એમપીથી ને છોટાઉદેપુરની એ બાજુથી મજૂરી કામ કરવા માટે મોટી સંખ્યામાં પરિવારજનો આવતા હોય છે. બે ત્રણ દિવસથી કહી રહ્યા છે કે આ બાળક અહીંયા રખડતો ભટકતો હતો. હાર્દિકભાઈના ધ્યાને તો આજે આવ્યો. આવા કોઈ રખડતા ભટકતા વ્યક્તિ જો ક્યાંય જોવા મળે તો એ હાર્દિકભાઈનો લોકો કોન્ટેક્ટ કરતા હોય છે. અને આ બાળક આજે એમના ધ્યાન આવ્યું એટલે એમને નવરાઈ ધોવરાઈને કપડાને બધું પહેરાયું છે. એટલે એના પરિવારજનોને પણ શોધખોળ કરતા હોય છે, એના પરિવારજનોને પણ શોધખોળ કરતા હોય છે, કારણ કે આઠથી નવ વર્ષનું આ બાળક છે એટલે પરિવારજનોને પણ ગોતતા હશે. એટલા માટે જ આપણને પણ થયું કે આપણા અત્યારે સોશિયલ મીડિયા ઉપર એનો લોકોમાં વધારે ક્રેઝ છે, આપણે જોઈએ છીએ મોટાભાગના લોકો એન્ડ્રોઈડ મોબાઈલને મોબાઈલ વાપરતા હોય છે. એટલે ખાસ આ વિડીયો બનાવવાનો હેતુ મિત્રો એ છે કે આ બાળક એના પરિવારજનો સુધી પહોંચી જાય. એટલે આ વિડીયો બને એટલો શેર પણ કરજો મિત્રો. અને જો કોઈ આ બાળકને ઓળખતા હોય કે એના પરિવારજનોને ક્યાંય ઓળખતા હોય, અને મોટાભાગે મને એવું લાગે છે કે એના પરિવારજનોને હળવદ આવ્યા હશે અને અહીંયાથી બાળક છૂટું પડી ગયું હોય એવું લાગી રહ્યું છે હાલ તો, પરંતુ હકીકત શું છે એ તો પરિવારજનોને મળશે ત્યારે ખબર પડશે. પરંતુ આ વિડીયો એટલા માટે જ મિત્રો આપણે બનાવીએ છીએ કે એના પરિવારજન સુધી આ બાળક જે છે એ બાળક પહોંચી જાય. વળી પાછો એક મિનિટ બતાવો એને, હે ને ગભરાઈ ગયો હે, બસ રેવા દો, વાંધો નહીં, વાંધો રેવા દો. બધા માણસોને જોઈને, કારણ કે કહી રહ્યા છે ને હાર્દિકભાઈ કે બે ત્રણ દિવસ થઈ ગયા છે મિત્રો, બે ત્રણ દિવસ થઈ ગયા છે, એટલે નાનું બાળક છે ગભરાઈ જાય, નવા બધા માણસો છે, આમાં કોઈ પણ એનો પરિચિત છે નહીં, એટલા માટે ગભરાઈ જાય. એટલે ખાસ અમારી પણ દરેક મિત્રોને વિનંતી છે કે વિડીયો બને એટલો શેર કરજો. અને ભૂતકાળમાં આપણે ઘણા બધા આવા વિડીયોને બનાવ્યા છે ને એના સુધી, એના પરિવાર સુધી એ વ્યક્તિનો સંપર્ક પણ થઈ ગયો છે અને એવા આશય સાથે જ મિત્રો અત્યારે આપણે મળ્યા છે. હાર્દિકભાઈ, અંતમાં બીજું કંઈ કહીશું?
અને આ અવિરત સેવા અમે ત્રણ ચાર વર્ષથી ચાલુ કરી છે મિત્રો. આવા કોઈ પણ જેનું કોઈ નથી ભટકતા, જેનું પરિવારની પણ ખબર નથી મિત્રો, એવી અવિરત સેવા ત્રણ ચાર વર્ષથી ચાલુ કરી મિત્રો. આ નહીં પછી કોઈ તમને મળી આવે તો અમારો કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરો મિત્રો. હળવદ ધાંગધ્રા કોઈ પણ ગામડામાં મિત્રો આ અવિરત સેવા અમે ચાલુ કરેલી છે. જેનું કોઈ નથી, માનસિક અવ્યવસ્થિત જે છે, જરૂરથી કોન્ટેક કરો.
કોઈ રખડતા ભટકતા ટૂંકમાં વ્યક્તિ હોય.
બિનવારિસ છે એની સેવા અમે ચાલુ કરેલી છે અને આ બાળકને સાત વાગ્યાથી અમારી સાથે છે. એની પાછળની લાઈફ સારી જાય એના માટે ચિલ્ડ્રન હોમનો પણ સંપર્ક કર્યો છે, એ પણ આવશે. અને મેહુલભાઈનો પણ આપણે ખૂબ ખૂબ ધન્યવાદ માનીશું કે આ સેવામાં ગમે ત્યારે અમે એની ટાઈમ ફોન કરી ત્યારે સેવામાં આવી જતા હોય છે. આની પહેલાં એક દાદાનો કોન્ટેક્ટ થઈ ગયો હતો અને અત્યાર સુધીમાં આઠથી દસ મેહુલભાઈના કોન્ટેક્ટથી પરિવાર મળે, એટલે એમનો પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ માનીશ કે ગમે ત્યારે સેવામાં હાજર રહી છે, એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
એટલે મિત્રો ખાસ અમારી પણ દરેક મિત્રોને વિનંતી છે કે તમે બધા જોવો છો મિત્રો, એટલા માટે જ આ વિડીયો આપણે બનાવી રહ્યા છીએ. એટલા માટે જ અત્યારે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબમાં આપણે બધા મળ્યા છીએ મિત્રો, કે પરિવાર સુધી એનું બાળક જે છે મિત્રો એ પહોંચે. કારણ કે આઠથી નવ વર્ષનું આ બાળક છે. બતાવો તમે જુઓ કેવી હાલત એની પરિસ્થિતિ છે. કારણ કે બે ત્રણ દિવસ થઈ ગયા છે મિત્રો, બે ત્રણ દિવસ થઈ ગયા છે એટલા માટે થઈને આ બાળકને રડે છે મિત્રો, કારણ કે નાનું છે, એના કોઈ આટલામાં પરિચિત વ્યક્તિઓ છે નહીં. એટલે આ બને એટલો વિડીયો મિત્રો શેર કરજો, એના પરિવાર સુધી પહોંચાડજો અને બાળક જે છે એના પરિવારને મળી જાય. અને જ્યારે એના પરિવારજનો મળશે ત્યારે પણ આપણે વળી પાછા મળીશું. આભાર મિત્રો, અમારી સાથે જોડાયા તમામ. બતાવો.
એક કામ કરો.